વંદે મેકણમ જીનામ. અચો ધ્રંગ, અચો ધ્રંગ, જાહેર આમંત્રણ. ધ્રંગ ખાતે ધાર્મિક મેળો તારીખ વીહ બો બારો ને સોમવાર જે ડીંહં મહાશિવરાત્રી જે પાવન પ્રસંગે વિશ્વ વંદનીય સંત શ્રી મેકણ દાદા જે પાવન પટાંગણ में ધ્રંગ ખાતે પરંપરાગત ધાર્મિક મેળે જો આયોજન કરે में આયો હોય. તારીખ વીહ બો બારો ને સોમવાર જે ડીંહં બપોર જો બારો કલાકથી રાસ મંડળી, સાંજ જો ચાર કલાકે વાજતે ગાજતે સામૈયો, રાત જો સાડા સાત કલાકે મહાઆરતી, રાત જો સાડા આઠ કલાકે મહાકોરી પ્રસાદ અને રાત જો સાડા નવ કલાકે સંતવાણી જો આયોજન કરે में આયો હોય, જેમાં કલાકાર શ્રી દેવરાજભાઈ ગઢવી, ઉર્વશીબેન રાદડિયા, જીવીબાઈ કાપડી અને લોક સાહિત્ય में મુરાદાન ગઢવી અહીં. અરે હા, હિન સંતવાણી જા દાતા એનઆરઆઈ શ્રી ધનજીભાઈ રાણાભાઈ ગાગલ કે જેકો ચપરેડી અટલનગર વાળા અહીં. તારીખ એકવીહ બો બે હજાર બારો ને મંગળવારે સવાર જો નવ કલાકે બખ મલાખડો તો બપોરે બે કલાકે ઘોડા દોડ, ઊંટ દોડ, માનવ દોડ ઉપરાંત વિવિધ હરીફાઈઓ રખે में અચી આવ્યું અહીં. સ્થળ સંત શ્રી મેકંડાળો અખાડો, ગામ ધ્રંગ, તાલુકો ભુજ. નિમંત્રક અહીં મહંત શ્રી મુરજી રાજા, ગુરુ શ્રી કાનજી રાજા અને શ્રી મેકણદાદા મેળા સમિતિ.